પંચમહાલમાં લગ્ન નોંધણીમાં ગડબડીના આરોપમાં ચાર તત્કાલીન તલાટીઓ વિરૂદ્ધ થઈ મોટી કાર્યવાહી. લગ્ન નોંધણીમાં ગંભીર બેદરકારી બદલ જિલ્લા નાયબ વિકાસ અધિકારીએ ચાર તત્કાલીન તલાટીને ફટકારી ચાર્જશીટ. વર્ષ 2025 દરમિયાન કુલ 1048 લગ્ન નોંધણી કરવામાં આવી હતી. રેકોર્ડની ઝીણવટભરી તપાસ કરતા ગંભીર ક્ષતિઓ અને ગડબડીઓનો ખુલાસો થયો હતો, જે બાદ ભાણપુરા કણબી પાલ્લી ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી NL Solanki, Nakuva Kankoda કુઈ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી PA Patel અને કાલંત્રા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી RC Bhoi સહિત ચારને ચાર્જશીટ ફટકારાઈ. ચારેય તત્કાલીન તલાટીઓ વિરુદ્ધ આરોપનામું ઘડી દેવામાં આવ્યું છે અને તેને આ બાબતે પોતાના આખરી જવાબ રજૂ કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. પંચમહાલમાં લગ્ન નોંધણીમાં ગડબડીના આરોપમાં ચાર તત્કાલીન તલાટીઓ વિરુદ્ધ થઈ મોટી કાર્યવાહી. લગ્ન નોંધણીમાં ગંભીર બેદરકારી બદલ જિલ્લા નાયબ વિકાસ અધિકારીએ ચાર તત્કાલીન તલાટીને ફટકારી ચાર્જશીટ. વર્ષ 2025 દરમિયાન કુલ 1048 લગ્ન નોંધણી કરવામાં આવી હતી. રેકોર્ડની ઝીણવટભરી તપાસ કરતા ગંભીર ક્ષતિઓ અને ગડબડીઓનો ખુલાસો થયો હતો, જે બાદ ભાણપુરા કણબી પાલ્લી ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી NL Solanki, Nakuva Kankoda કુઈ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી PA Patel અને કાલંત્રા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી RC Bhoi સહિત ચારને ચાર્જશીટ ફટકારાઈ. ચારેય તત્કાલીન તલાટીઓ વિરુદ્ધ આરોપનામું ઘડી દેવામાં આવ્યું છે અને તેને આ બાબતે પોતાના આખરી જવાબ રજૂ કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે.